નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીને આજે છે એ કંઈક ને કંઈક નવા પાક અને નવી માહિતી જે છે એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો આપણે આજે વાત કરવી છે એ ડુંગળીના રોપની, ડુંગળીના પાકની, કે ડુંગળીની અંદર જે છે આ કાંજી જે છે એ કેવી રીતની તૈયાર કરવામાં આવે છે, આ ધરુવાળિયું જે છે, જે રોપ જેને કહેવામાં આવે છે ડુંગળીનો રોપ, તો એને કેવી રીતનો તૈયાર કરવામાં આવે છે અને એમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવાની હોય એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરવાના છે. અને આ રોપ જે છે એ ઉછેરવામાં કેવી કાળજી રાખીએ તો રોપની અંદર જે છે એ સારામાં સારી રીતે એ આપણી કાંજી જે છે, આપણો રોપ છે એ તૈયાર થઈ શકે. તો સૌપ્રથમ જે છે એ આ રોપ વિશેની માહિતી જે છે એ મેળવતા પહેલાં અમારા મિત્ર અને એમના સાથે જે છે એ ખૂબ બહોળા અનુભવી એમની સાથે જે છે એ વાત આજે આપણે કરીએ કે આ રોપ જે છે એ કેવી રીતનો તૈયાર થાય છે, કેટલું બિયારણ જોવે છે, કે એવું ખાતર નાખવું પડે છે, કેવી દવાઓ છંટકાવ કરવો પડે છે, કેટલા વખતે પિયત આપવું પડે છે, આની વાત એ મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ?
ઝીણાભાઈ ભીમાભાઈ ચુડાસમા, માંડવડા, પાલીતાણા, ભાવનગર.
ઝીણાભાઈ ઝીણાભાઈ ભીમાભાઈ ચુડાસમા. ગામ તમારું? માંડવડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. હવે ઝીણાભાઈ તમે જે છે એ આ વખતે આમ તો રોપ જે છે એ કેટલા વર્ષથી કરો છો એમ?
રોપ લગભગ ત્રણ ચાર વર્ષ કરો છો.
ત્રણ ચાર વર્ષથી રોપ જે છે એ દર વર્ષે કરો છો, બરાબર છે.
ત્રણ ચાર વર્ષ કરો છો.
આ વર્ષે જે છે રોપનું કેટલું વાવેતર કર્યું છે એમ?
હા, બે અઢી વીઘાનું છે,
બે અઢી વીઘાનું રોપનું વાવેતર કર્યું છે, બરાબર છે. રોપનું વાવેતર જે છે એ કેટલા દિવસ પહેલા કર્યું છે, કેટલો સમય થયો છે એમ?
લગભગ મહિનો દોઢ મહિનો થવા આવ્યો.
મહિનો દોઢ મહિનો જેવું થવા આવ્યું છે, બરાબર છે.
હા હા, એટલું થયું.
અને રોપની વાવણી કરતાં પહેલાં કેવી કેવી ખેતીની માવજત કરવી પડે છે, એટલે કે ટૂંકમાં કેવી ખેડ કેવી કરવી પડે છે એમ?
પહેલાં તો મેં કાંઈ નહીં ખેડી અને દસ પંદર દી પડી રહ્યો દીધું, મહિનો પડ્યો છે લ્યો ને.
હા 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 બરાબર, હા હા બરાબર,
પછી કાંઈ વણ કટર બટર ના મારી અને પછી થાંભલો ઢળી અને સીધું પાળા બાંધી ટ્રેક્ટરે અને રોપ છાંટી દીધો.
હા હા બરાબર, હા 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 બરાબર છે. રોપ છાંટી દીધો. હવે રોપ જે છે એમાં છાંટતા પહેલાં ખાતર જે છે એ કેટલું આપ્યું?
છાંટી આ સુપર નાખ્યું. આ બે અઢી વીઘા છે એમાં ત્રણ થેલી નાખ્યું લો ને, ત્રણ થેલી સુપર નાખ્યું.
સુપર નાખ્યું છે. હા, ત્રણ થેલી સુપર નાખ્યું છે. કોઈ ડીએપી નાખ્યું કે ડીએપી નહીં, બરાબર છે.
કોઈ વસ્તુ કાંઈ નહીં નહીં નહીં.
અને પછી જે છે એ કેટલા પીએ તે ઉગી ગયો?
બીજે પાણે ઉગી ગયો.
બીજે પાણે ઉગી ગયો છે, બરાબર.
હા, બીજે પાણે ઉગી ગયો.
અને રોપ જે છે એનું પ્રમાણ કેટલું રાખ્યું, કેટલું કાળું બી છાંટ્યું એમ?
ઓછામાં ઓછું વીઘે સાત કિલો છાંટ્યું.
એક વીઘે સાત કિલો જેવું છંટકાવ કર્યો છે, એટલે કે ટૂંકમાં આમાં અઢી વીઘામાં કેટલું ગયું એમ?
હા, અઢી વીઘામાં આમ ગણો તો પંદરથી સત્તર કિલો જેટલું.
પંદર સત્તર કિલો જેવું ગયું છે.
હા, એટલું ગયું.
અને આ બિયારણ જે છે એ ઘરઘરાવ હોય છે કે કોઈ કંપનીનું હોય?
હા, ઘર ઘરાવ હતું વાણ તો, કંપનીનું નહોતું, ઘર ઘરાવ હતું નહીં, ઘર ઘરાવ છાંટ્યું.
ઘરઘરાવ, કંપનીનું નહીં, ઘરઘરાવ જે છે એ છંટકાવ કર્યો છે, બરાબર છે.
હા, ગયા વર્ષના મોગરા હોય એ વાણ આપણે છાંટવાનું હોય.
હા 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 બરોબર છે, છાંટવાનું છે.
હા, એમ.
બરાબર. હવે બીજું મારે એ પૂછવું છે કે આ રોપની અંદર જે છે એ ઉગ્યા પછી તરત જે છે એ ઘણા બધા પ્રશ્નો, એટલે કે ઉતરવાનો પ્રશ્ન છે, શેરડી બળવાનો પ્રશ્ન આવે છે, તો એના માટે જે છે તમે શું પગલાં ભર્યા છે?
હા,
આમાં કેટલી વખત દવાનો છંટકાવ કર્યો?
આમાં એક વખત ખડની દવા છાંટી છે.
હા, બરોબર, એટલે કે નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યો છે.
હા, ખડની દવા છાંટી છે.
હા હા હા.
બાકી હવે શેરડી કોક કોક સુકાય છે, તો હવે એ તમારે વિષય દેવાનો છે.
હમ હમ હમ
આમાં હું દવા છાંટવી એ લ્યો ને.
હમ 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 બરાબર.
આમાં શેરડું સુકાય છે અને કોઈક ગળા પડી જાય છે. આપણે ઉગીના મોડે ઊભો થાય એટલે ગળા પડી જાય અને શેરડું કોક સુકાય છે.
હમ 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 બરાબર.
એને વિશે તમે કંઈક બોલો.
મિત્રો, આ રોપ જે છે એ આમ તો કહેવાય કે કુમળો કુમળો પાક, એટલે કે જ્યારે થોડોક જ્યાં સુધી મોટો ન થાય ત્યાં સુધી જે છે એ ધ્યાન વધારે રાખવું પડતું હોય છે.
હા, વધારે રાખવું પડે.
મિત્રો, ખાસ કરીને રોપની અંદર જે છે એ શેરડું બળવાનો પ્રશ્ન જે છે એ બે રીતે આવતો હોય. એક તો કહેવાય કે જે આપણે થ્રિપ્સ, જે થ્રિપ્સ હોય, બરાબર, એનો પ્રશ્ન હોય તો પણ જે છે શેરડું બળતી હોય.
ના
અને બીજો જે છે એ કોઈ સુકારો, એટલે કે કોઈ ફૂગ હોય, ફૂગ લાગી હોય તો પણ જે છે એ શેરડું બળવાનો પ્રશ્ન રહેતો હોય.
ના ના
તો મિત્રો, થ્રિપ્સ હોય તો એના માટે જે છે એ આપણે ભલામણ ખેડૂત મિત્રોને કરીએ છીએ કે ગાંગડા હિંગનો ઉપયોગ જે કરે, બરાબર, તો ગાંગડા હિંગ જે છે એ પાંચ કિલો ગાંગડા હિંગ, એલા એક કિલો ગાંગડા હિંગ લઈ અને પાંચ લીટર પાણીની અંદર પલાળી દેવાની, ચોવીસ કલાક પલાળી રાખવા અને પછી જે છે એનો છંટકાવ એક પંપમાં બસો એમએલ નાખીને છંટકાવ જો આપણે કરીએ તો થ્રિપ્સ જે છે આરામથી કંટ્રોલ કરી શકાય.
ના ના
આ સિવાય જે છે એ થ્રિપ્સ માટે આપણે વજ્રાસ્ત્રની ભલામણ કરીએ છીએ કે વજ્રાસ્ત્ર છે એક પંપમાં પચીસ એમએલ નાખી અને છંટકાવ કરીએ તો પણ થ્રિપ્સનો કંટ્રોલ આરામથી આપણે કરી શકાય.
ના ના
દવાનો છંટકાવ કરવો હોય તો પ્રોફેનોફોસ અથવા તો સાયપરમેથિન, બરાબર, પ્રોફેનોફોસ અને સાયપરમેથિન મિક્સ પણ આવે છે.
ના
આ સિવાય ફિપ્રોનિલ, આનો પણ ઉપયોગ જે જો કરીએ તો થ્રિપ્સમાં સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ.
ના ના
હવે શેડ બળે જે છે, જો ફૂગથી બળતી હોય તો આની અંદર ખાસ કરીને જ્યારે તમે દવાનો છંટકાવ કરો, કોઈ પણ દવાનો છંટકાવ કરો તો હળવા ફૂગનાશકો જે છે એનો ખાસ ઉપયોગ આની અંદર આપણે કરવો જોઈએ.
ના ના
ખાસ કરીને જે છે એ કાર્બેન્ડેન્ઝિમ છે, મેન્કોઝેબ છે, મેન્ટાલેક્સિલ છે, બરાબર, આનો ઉપયોગ આપણે આની અંદર કરી શકીએ. આ સિવાય જે આપણે ભલામણ કરીએ છીએ બુલડોઝરની, એક પંપમાં પાંચ એમએલ નાખીને બુલડોઝરનો જો છંટકાવ કરવામાં આવે તો એક પણ શેડ જે છે આપણે બળવા દેશે નહીં, એટલે કે ટૂંકમાં શેડ બળવાનો પ્રશ્ન જે છે એ આવવા દેશે નહીં.
ના ના નહીં નહીં
અને ખાસ કરીને જે મિત્રોને જૈવિક ઉપચાર કરવો છે કે જેને દવાઓ છાંટવા એટલે કે કેમિકલનો ઉપયોગ નથી કરવો અને જે એનો ઉપયોગ કરવો છે તો એના માટે અમે અત્યારે જે ભલામણ કરીએ છીએ સ્ટાર પ્રોટેક્ટ.
હા
એ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ જૈવિક ફૂગ છે, બરાબર, કે એની અંદર તમામ પ્રકારની ફૂગો જે છે, જે નુકસાન કરતી ફૂગો એને મારવાની તાકાત એ આની અંદર ધરાવે છે.
ના
આની અંદર જે છે એ તમામ ફૂગો, જેમ કે ટાઇકોડર્મા છે, પછી જે છે એ સુડોમોનાસ છે, વર્ટિસિલિયમ છે, બેસેલિસ થુરેન્જિસ છે, આ આ બધી જ ફૂગો જે છે એનો આખો જે જુદી જુદી જે એની જાતિઓ છે, પ્રજાતિઓ, એ એની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે.
હા
અને એને જે છે એ બધી જે કહેવાય ને સુષુપ્ત અવસ્થામાં, એટલે કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવી, એટલે કે છ થી સાત પ્રકારની ફૂગ. આ સિવાય ખાતરના બેક્ટેરિયાઓ જે આપણે કહીએ ને કે જે રાઇઝોબિયમ છે, ઓઝોટોબેક્ટર છે, પીએસબી કલ્ચર છે, માઇક્રોન્યુટ્રન્સના જે છે માઇકોરાઇઝા, આનો ઉપયોગ જે છે આની અંદર આપણે ભરપૂર માત્રામાં કરેલો છે, જેથી કરીને મૂળનો વિકાસ પણ સારામાં સારો થાય.
હા
એક આખું છોડ ફરતું જે છે એ ઝાડું તૈયાર કરે, જે નુકસાન કરતી ફૂગ હોય એ ફૂગને ખાઈ જાય અને આખું આમ કહેવાય ને કે છોડને જે છે સશક્ત રીતે તૈયાર કરે.
હા
તો આ સ્ટાર પ્રોટેક્ટ જે છે અઢી વીઘામાં અઢીસો ગ્રામ પાણી સાથે જે છે એ જ્યારે તમે પાણી આપો ત્યારે જે છે એ આપવાનું રહે.
હા હા હા
પણ ખાસ ધ્યાન એ રાખવાનું કે જ્યારે તમે સ્ટાર પ્રોટેક્ટ આપો છો તો બે ત્રણ દિવસ અગાઉ અને બે ત્રણ દિવસ પછી કોઈ કેમિકલનો ઉપયોગ કરવાનો નથી, બરાબર.
નહીં, હા
અને આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ પાણી છાંટ્યા પછી ઉપર પણ છંટકાવ જે છે આપણે કરી શકીએ. તો તમારે સુકાવાનો કે જો કોઈ પીળો પડતો હોય છોડ, કોઈ સુકાવાનો પ્રશ્ન હોય તો એ પણ આવશે નહીં. તો આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ ખાસ કરીને જે મિત્રોએ રોપનું વાવેતર કર્યું એ સ્ટાર પ્રોટેક્ટનો ખાસ ઉપયોગ કરશે તો એને રોપની અંદર જે છે એ ઉતરવાનો પ્રશ્ન છે, શેરડું બળવાનો છે, ગળા પડવાનો છે, આ બધો પ્રશ્ન જે છે હલ થઈ જશે.
હા હા થઈ જશે.
હવે રહી વાત છે એ છોડનો વિકાસ. છોડનો વિકાસ જે છે એ ઝડપથી થવો જોઈએ અને છોડનો વિકાસ સારો થાય તો આપોઆપ જે છે એ એનો વિકાસ થવાનો છે, મૂળનો વિકાસ.
હા હા
તો એના માટે વનામૃત આવે છે. આ વનામૃત જે છે એ વનામૃતની અંદર જે છે એ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલા જે છે પોષક તત્વો છે, જે જો જીવામૃત આપે ખેડૂત તો બધા કરતાં સારું, પણ જીવામૃત ન બનાવે તો વનામૃત. આ વનામૃત જે છે એક એકરમાં અઢી વીઘામાં એક લીટર પાણી સાથે પાઈ દે તો એ છોડનો જે છે એ મૂળનો વિકાસ સારામાં સારો કરશે, છોડ પીળો પડતો હોય તો એને અટકાવશે અને છોડનો જે છે સર્વાંગી વિકાસ કરશે અને પોષણ એને પૂરામાં પૂરું મળી રહેશે. તો એનો પણ ઉપયોગ છોડ ખેડૂત મિત્રો કરી શકે છે. આ સિવાય જે છે એ રોપ માટે કહીએ ને તો કે રોપનો કોઈ ઘણા વખત પાણી ભરાવાના આવે તો પીળો વધારે પડવાનો પ્રશ્ન રહે, તો એના માટે જે છે એ આપણે જે ભલામણ કરીએ છીએ પ્રોસીડની, એ પ્રોસીડ જે છે એ એક પંપની અંદર પચીસ ગ્રામ નાખીને ઉપર છંટકાવ કરે, કોઈ પણ દવાઓ નાખતા એને એની પ્રોસીડનો છંટકાવ કરશે તો છોડ જે છે એ ચોથા દિવસે જે છે આપણો કોઈ પણ છોડ જે છે એ પીળો પડતો હોય તેને આરામથી જે છે એ છોડ સારામાં સારી રીતે બની જશે, બરાબર.
હા બની જશે.
તો આ રોપની અંદર જે છે એ ખાસ કરીને ખેડૂત મિત્રો જેને પોષક તત્વોની ઉણપ હોય, જેને ખાતર જે છે એ ઓછા પ્રમાણમાં આપ્યા હોય અથવા જમીનની અંદર જેને દેશી ખાતરનો ઉપયોગ કર્યો હોય તો એ મિત્રો વરદાન પ્લસનો ઉપયોગ કરવાનો છે. વરદાન પ્લસ જે છે એ જમીનની અંદર રહેલા અલભ્ય પ્રમાણ પ્રકારના જે પોષક તત્વો છે પડ્યા છે જમીનમાં એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. હવે આ વરદાન પ્લસની અંદર સીવીડ આવેલું છે, દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું સીવીડ છે કે જે અઢી વીઘામાં અઢીસો ગ્રામ આપવાનું, જેથી કરીને છોડને સારામાં સારું વિકાસ એનો થઈ શકશે.
હા
એટલે કે રોપ જે છે એ બનાવવા માટે આપણે જે ભલામણ કરીએ છીએ એની અંદર ખાસ કરીને જે ફૂગનાશક તરીકે સ્ટાર પ્રોટેક અને બુલડોઝર છોડના વિકાસ અને વૃદ્ધિ માટે જે છે એ વનામૃત અને પ્રોસીડ અથવા તો વરદાન પ્લસનો ઉપયોગ કરી શકે. થ્રિપ્સ છે, મોલોમસી છે, એના નિયંત્રણ માટે આપણે વજ્રાસ્ત્રનો ઉપયોગ જો ઝીણાભાઈ કરીએ તો આપણે ખૂબ સરસ મજાનું રિઝલ્ટ આની અંદર મળશે અને છોડ જે છે એકદમ સારામાં સારો રીતે મળશે.
હા, મળે.
અને ખાસ કરીને મિત્રો, જે મિત્રોએ રોપનું વાવેતર કર્યું છે એ અડધા વીઘામાં અથવા તો બે ક્યારામાં ખાસ કરીને તમે જે છે એ પહેલાં વનામૃત અને વજ્રાસ્ત્રો લાવીને છંટકાવ કરજો. બે ક્યારામાં બે જ પંપ ખાલી છંટકાવ કરજો, બરાબર. અને એનો જે છે એ બે ક્યારામાં જે છે એ તમને ફેરફાર ન દેખાય ત્રીજા ચોથા પાંચમા દિવસે, તો એ જ્યાંથી લાવ્યા ત્યાંથી દોડેલું ડબલું પાછું દઈ આવવાનું અને તમને પૈસા પાછા મળી જાય.
હા
આવી જવાબદારી સાથે આ કંપનીવાળાઓ જે છે આપને ભલામણ કરે છે અને એના ખૂબ સારા રિઝલ્ટો એ એની અંદર મળે છે. મૂળનો વિકાસ થાય છે, છોડનો વિકાસ થાય છે અને ઓછા ખર્ચની અંદર પચીસથી ત્રીસ રૂપિયાનો પંપ આપને ખાલી પડશે.
ના
જો છંટકાવ કરવો હોય અથવા તો જમીનની અંદર આપો તો પણ એના ખૂબ સારા રિઝલ્ટ છે. અને જે મિત્રોએ વાપર્યું છે એ ખાસ કરીને આપણે કમેન્ટ દ્વારા પણ જે જણાવે કે અમે રિઝલ્ટ મેળવ્યું છે અને એમાં અમને રિઝલ્ટ મળ્યું છે, જેવું મળ્યું એવું જે મળ્યું એ અમને કહેજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકે.
થઈ શકે.
તો જે મિત્રોને રોપ જે છે વાવેતર કર્યું છે એ મિત્રો ખાસ જે છે એ આનો ઉપયોગ જો કરશે તો એને ખૂબ સારા રિઝલ્ટો મળશે. મિત્રો, Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે એ તમે લખી લો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ આ આ નંબર છે. બીજો નંબર છે એકાણું જીરો પાસઠ ઓગણસિત્તેર ચાર બ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને આ ડુંગળીના રોપની અંદર જે છે એ કેવી કાળજી રાખવી અને તળાજા, મહુવા, પાલીતાણા, સિહોર, ભાવનગર જિલ્લાની અંદર જે છે એ કયા વિસ્તારમાં કેવી રીતનું જે છે એ આનું દવાઓ મળી રહેશે એના માટે જે છે એ મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ.
હા
આ નંબર ઉપર ફોન કરીને તમે વધારેની માહિતી મેળવી શકો છો. ઝીણાભાઈ, આ રોપ જે છે એ આ વીઘાદીઠ જે છે એ ઉપજ જે છે આમ કહીએ કે એ કેટલા દિવસે તૈયાર થશે અને પછી જે છે એની અંદર કેટલી કાંજી બને છે, તૈયાર થાય છે?
હા, ઓછામાં ઓછા ચાર મહિના તો રહે,
ચાર મહિના સુધી રોપની કાળજી રાખવી પડતી હોય છે.
રાખવી જ પડે.
અને શરૂઆતમાં જે છે એ પછી જે છે એની અંદર વીઘા દીઠ જે છે કેટલાક મણ જે છે તૈયાર થાય છે એમ દર વર્ષે?
હવે એવો અંદાજ તો મેં ના કાઢ્યો, પણ આમ અડગળા એમના પાંચસો છસો મણ થાય.
પાંચસો છસો મણ જેવી જે છે.
હા, એ બે બે ત્રણ વીઘાનું હોય તો એટલો અંદાજ આમ એવો છે, આમ કોઈ વીઘા દીઠ નથી કાઢ્યો.
હા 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 બરાબર છે. પણ એ અંદાજે એટલા મણ થઈ જાય, બરાબર.
હા, એટલો થાય. હા, એટલું થાય. હરખી જો ઉતારો આવ્યો હોય, પાકી હોય એક હરખી.
પાંચ હા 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 છેલ્લા છેલ્લા વર્ષોમાં તમારે કેટલી કેટલી થાય છે એમ? પાંચસો છસો મણ તો એવરેજ જે છે એ થાય છે.
હા એ હા, થાય જ તે હરખી હોય તો.
અને બજાર ભાવ જે છે એ કેવા રહેશે છેલ્લા વર્ષોમાં?
બજાર ભાવ તો ગયા વર્ષે તો બહુ ઓલા નતા, પણ આમ તો ઠીક રહ્યું ને, છેલ્લા છેલ્લા પછી હાવ કાંઈ નહોતું ભાવ.
હા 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 બરાબર છે. તો આમ રોપમાં જે છે એ બીજા પાકો કરતાં રોપમાં સારું રહેશે એવું ગણી શકીએ, બરાબર?
હા હા
જે ઘઉં વાવીએ છીએ, જીરા વાવીએ છીએ, આપણે ધાણા અથવા તો આપણા ડુંગળીને એવું વાવીએ એના કરતાં તો આમાં સારું રહે.
હા, આમ સારું રે. હા
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને ઝીણાભાઈ જે છે આપને આપી. ઝીણાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે જે છે એ તમે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, આભાર મને.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.